રાજપીપળા ખાતે જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં યોજાયેલા સ્વાગત કાર્યક્રમમાં જાગૃત યુવાને રાષ્ટ્રધ્વજના અપમાન અંગે પ્રશ્ન ઉઠાવ્યા હતા. નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે કલેક્ટર શ્વેતા તેવટિયાના અધ્યક્ષસ્થાને જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રદ્દળ દ્વારા રાષ્ટ્રધ્વજનું વારંવાર અપમાન, નમી ગયેલા વીજ થાંભલા, લોન સબસિડી સહાય, નલ સે જલ યોજના અંતર્ગત ગામોમાં પાણીનું મિની પ્લાન્ટ બનાવવા તથા જમીનના ક્ષેત્રફળ સુધારામાં પુનઃ ચકાસણી કરવા સહિતના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. કુલદીપ કાછિયા પટેલ દ્વારા જણાવ્યું હતું કે ચીફ ઓફિસર પર તેઓની પર કેસ દાખલ કરી શકું છું. પાલિકાના સત્તાધીશો પણ આ બાબતે ગંભીરતાથી લેતા નથી. 15મી ઓગસ્ટ આવનાર છે ત્યારે નેતા હોય કે અધિકારી હોય, આખા નગરમાં રાષ્ટ્રધ્વજ લઈને યાત્રા કરે છે, દેખાવ કરે છે. જ્યારે રાષ્ટ્રધ્વજ ફાટી જાય છે ત્યારે તે લોકો લુપ્ત થઈ જતા હોય છે. જો 10થી 15 દિવસમાં રાષ્ટ્રધ્વજ આ લોકો લાવી ન શકતા હોય તો હું નગર યાત્રા કરવાનો છું. પાલિકામાં કરોડો રૂપિયાનું બજેટ આવે છે, પણ રાષ્ટ્રધ્વજ લાવવા માટે તેમની પાસે રૂપિયા ન હોવાનું અને એ શરમજનક બાબત હોવાની તેમણે જણાવ્યું હતું. તેમણે જણાવ્યું હતું કે આખા નગરમાં જવાનો છું અને પૈસા ઉઘરાવીને ધ્વજ લાવીશ તેમ જણાવ્યું હતું. આ અંગે કુલદીપભાઈએ કંઈ આ પ્રમાણે જણાવ્યું હતું.
હું કુલદીપ પદ્મકાંત કાછિયા. આજ રોજ જે જિલ્લા સ્વાગત ફરિયાદ કાર્યક્રમ હતો એમાં હું મારી રજૂઆત લઈને આવેલો. રજૂઆત એ છે કે નગરપાલિકા દ્વારા 2 વર્ષ પહેલાં જે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવેલો એ રાષ્ટ્રધ્વજ હલકી ગુણવત્તાવાળો હોય છે. હલકી ગુણવત્તાના હોવાને લીધે એ રાષ્ટ્રધ્વજ 5 વખત ફાટી ગયો છે. હું એ પાંચે પાંચ વખત અરજી કરેલી છે અને એ અરજી ચીફ ઓફિસરને કરેલી છે, કલેક્ટરને કરેલી છે, સીએમ સાહેબની ઓફિસમાં કરેલી છે, પીએમ સાહેબની ઓફિસમાં કરેલી છે, ગુજરાત રાજ્યના રાજભવન ખાતે પણ હું એ આ રજૂઆત કરેલી છે. ત્યાંથી અરજી અહીંયા આવી જાય છે, પરંતુ ચીફ ઓફિસર આ બાબતને સહેજ પણ ધ્યાનમાં લેતો નથી. પહેલા મહિનામાં હું એ જે અરજી કરેલી એમાં હું એ સ્પષ્ટ કીધું હતું કે તમારાથી જે રાષ્ટ્રધ્વજ જે ફરકાવો છો તેનું તમારાથી નિયમનું પાલન થતું નથી. રાષ્ટ્રધ્વજ ફરકેલો હોય છે, ફરકેલી હાલતમાં ફાટી જાય છે, ફાટી ગયા બાદ પણ એ રાષ્ટ્રધ્વજ 10થી 15 દિવસ સુધી ફરકેલો રહે છે. આ એક અપમાનજનક બાબત છે અને જો હું ચાહું તો એમની ઉપર કેસ કરી શકું છું. અને જે સેક્શન છે, સેક્શન 2 124A, એની તહત હું ચીફ ઓફિસર ઉપર રાજદ્રોહનો પણ કેસ કરી શકું છું. રાજદ્રોહનો હું કેસ કરી શકું છું એમની પર, એ બાબત તો ફાઇનલ જ છે. મને કલેક્ટર સાહેબે જે આજ 10 દિવસનું અલ્ટિમેટમ આપેલું છે કે 10 દિવસથી 15 દિવસની અંદર નગરપાલિકા જો રાષ્ટ્રધ્વજ ના ફરકાવે તો તમે મારી પાસે ફરી આવજો, આપણે એનું યોગ્ય નિરાકરણ લાવીશું. અને તોય છતાં હું એ કહી દીધેલું છે કે 2થી 3 રાષ્ટ્રધ્વજ તમે એક્સ્ટ્રા મંગાવી રાખો, તો આ લોકો એક્સ્ટ્રા પણ નથી મંગાવતા. અને ભંડોળની વાત કરું તો એ લોકો પાસે ભંડોળ જ નથી. પહેલી વાત, કરોડો રૂપિયા રાજ્ય સરકાર નગરપાલિકાને આપતી હોય છે. નગરપાલિકાને આપ્યા બાદ પણ આ લોકો પાસે રાષ્ટ્રધ્વજ ખરીદવા માટેનું ભંડોળ ના હોય તો એક શરમજનક બાબત છે. અને બીજું, કે નગરપાલિકાના જે સત્તાધીશો છે તે પણ આ ધ્યાનમાં આ બાબતને લેતા નથી અને 15મી ઓગસ્ટ જે આવનાર છે તે આવનાર 15મી ઓગસ્ટના દિવસે આખા નગરની અંદર નેતાઓ હોય કે અધિકારીઓ હોય એ રાષ્ટ્રધ્વજને હાથમાં લઈને આખા નગરની અંદર નગર યાત્રા કરે છે. તો મેં એટલું કહેવા માગું છું કે તમે 15મી ઓગસ્ટે ફક્ત દેખાડો કરો છો અને 15મી ઓગસ્ટ બાદ જે રાષ્ટ્રધ્વજ ફાટી જાય છે ત્યારે આ બધા અધિકારીઓ દેખાતા નથી, લુપ્ત થઈ જાય છે, પછી ફરકતા જ નથી. આ એક મારો પ્રશ્ન છે. અને બીજું, અમારી પાસે બીજો નુસ્ખો પણ તૈયાર જ છે. જો 10થી 15 દિવસની અંદર આ રાષ્ટ્રધ્વજ એ લોકો લાવી ન શક્યા તો હું નગરમાં ફરવાનો છું અને નગર યાત્રા કરવાનો છું કે રાજપીપળા નગરપાલિકા પાસે કરોડોનું બજેટ આવવા છતાં પણ રાષ્ટ્રધ્વજના બાબતનો એક રૂપિયો એ લોકો પાસે ના હોય તો આ એક શરમજનક બાબત છે. એને લીધે હું આખા નગરની અંદર પૈસા ઉઘરાવવા જવાનો છું.